બ્રેકિંગ ન્યૂઝ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું તમને પશ્ચિમ રેલવે તરફથી આવેલી ચાર મોટી ખુશખબર એક સાથે આપવા જઈ રહ્યો છું. તહેવાર અને મુસાફરીની વધતી ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા આ ખાસ ટ્રેનો જાહેર કરવામાં આવી છે. મિત્રો, જો તમે ગુજરાત, રાજસ્થાન કે ઉત્તર ભારત તરફથી મુસાફરી કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો મિત્રો, એક પછી એક તમામ ચાર ખાસ ટ્રેનોની સંપૂર્ણ માહિતી જાણીએ. જેમાં પ્રથમ ટ્રેન છે Udhna Ayodhya Cantt special train, train number zero નેવું સત્તાણું. આ ટ્રેન ઉધનાથી અયોધ્યા કેન્ટ વચ્ચે દોડશે. આ ટ્રેન દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી છવ્વીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી દર મંગળવારે સાંજે છ વાગીને પિસ્તાલીસ મિનિટે ઉધના સ્ટેશનથી ઉપડશે અને બીજા દિવસે સવારે અગિયાર વાગીને ત્રીસ મિનિટે અયોધ્યા કેન્ટ પહોંચશે. વળતી દિશામાં ટ્રેન નંબર જીરો નેવું અઠ્ઠાણું અયોધ્યા કેન્ટથી ઉધના અગિયાર ફેબ્રુઆરીથી પચીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી દર બુધવારે બપોરે એક વાગીને ત્રીસ મિનિટે ઉપડશે અને બીજા દિવસે સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટે ઉધના પહોંચશે. આ ટ્રેનના મુખ્ય સ્ટોપ ભરૂચ, વડોદરા, ગોધરા, રતલામ, નાગદા, ભવાની મંડી, રામગંજ મંડી, કોટે, સવાઈ માધોપુર, ગંગાપુર સિટી, બયાના, ઈદગાહ, ટુંડલા, કાનપુર સેન્ટ્રલ, લખનઉ અને બારાબંકી. આ ટ્રેનમાં એસી ટુ ટાયર સ્લીપર અને સેકન્ડ ક્લાસ કોચ રહેશે. બીજી ટ્રેનની વાત કરીએ તો Sabarmati Bikaner one way special train, train number zero ચોરાણું એકાણું. આ ટ્રેન ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટે સાબરમતી સ્ટેશનથી રવાના થશે અને બીજા દિવસે સવારે છ વાગીને ત્રીસ મિનિટે બિકાનેર પહોંચશે. આ ટ્રેનના સ્ટોપેજ મહેસાણા, પાલનપુર, આબુ રોડ, મારવાડ, જોધપુર અને નાગોર. આ ટ્રેનમાં સ્લીપર અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ રહેશે. ત્રીજી ટ્રેનની વાત કરીએ તો Porbandar Jodhpur one way special train. આ ટ્રેન ટ્રેન નંબર જીરો બાણું એકાણું. આ ટ્રેન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારે સાંજે સાત વાગીને ચાલીસ મિનિટે પોરબંદરથી રવાના થશે અને બીજા દિવસે બપોરે એક વાગે જોધપુર પહોંચશે. આ ટ્રેનના સ્ટોપેજ વાંસજાળિયા, લાલપુર, જામ જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, પાટણ, ભીલડી, ધનેરા, રાણીવાડા, મારવાડ, ભીમાલ અને સમદરી. આ ટ્રેનમાં પણ સ્લીપર અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ રહેશે.
હવે ચોથી અને છેલ્લી ટ્રેનની વાત કરીએ તો બાંદ્રા terminus Jaipur special train extension. પશ્ચિમ રેલવે દ્વારા બાંદ્રા ટર્મિનસ અને જયપુર વચ્ચેની સ્પેશિયલ ટ્રેનની સેવા આગળ વધારવામાં આવી છે. ટ્રેન નંબર જીરો સત્તાણું જીરો છ બાંદ્રા ટર્મિનસથી જયપુર દર સોમવારે ચાલશે અને આ સેવા ત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે. ટ્રેન નંબર જીરો સત્તાણું જીરો પાંચ જયપુરથી બાંદ્રા ટર્મિનસ દર રવિવારે ચાલશે અને આ સેવા ઓગણત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે. મિત્રો, આ તમામ ટ્રેનોની ટિકિટ બુકિંગ પીઆરએસ કાઉન્ટર તથા આઈઆરસીટીસીની વેબસાઇટ પરથી શરૂ થઈ ગઈ છે. મિત્રો, ટિકિટ વહેલી તકે બુક કરજો, કારણ કે સ્પેશિયલ ટ્રેનોમાં સીટ ઝડપથી ફૂલ થઈ જાય છે. આ માહિતી પશ્ચિમ રેલવેના અધિકૃત સૂચના અપડેટના આધાર પર આપવામાં આવી છે. આ તમામ ટ્રેનો સ્પેશિયલ ફેર સાથે સ્પેશિયલ ટ્રેન તરીકે ચલાવવામાં આવશે. વધુ વિગત માટે વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમને આ ચાર ટ્રેનમાંથી કઈ ટ્રેન સૌથી વધુ ઉપયોગી લાગી, કોમેન્ટ જરૂર લખજો. જો તમને રોજની ટ્રેન અપડેટ જોઈએ તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. હું ફરી મળીશ નવી રેલવે અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.